નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 8/3/2025 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1450થી 3700. પછી છે ઈસબગુલ, જે છે 2175થી 2800 અને તલ સફેદ જે છે 1821થી 1821. પછી આગળ છે જીરું, જે છે 3500થી 5650. રાયડો જે છે 1018થી 1170 અને વરિયાળી જેનો નીચો ભાવ છે 1300 અને ઊંચા ઊંચો ભાવ છે 9100. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1071થી 2925. સુવા જે છે 1200થી 1745 અને મેથી જે છે 990થી 990. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.